તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના ઉચરપી ગામે જે ટ્રેની વિમાન છે એ ક્રેશ થવાની ઘટના બની છે. બ્લુ રે એવિએશન કંપનીનું વિમાન ખેતરમાં પટકાયું હતું, જ્યાં ટ્રેનિંગ લેતી મહિલા પાયલોટ ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ટ્રેની મહિલા પાયલોટ સામાન્ય ઇજાઓ જોવા મળી હતી, ત્યારે મહિલા પાયલોટને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. વિમાન ક્રેશ થવાનું કારણ હજુ પણ સામે નથી આવ્યું. ત્યારે મહેસાણાની એક આ દુર્ઘટના બની હતી. મહેસાણાના ઉચરપી ગામ નજીક ટ્રેની વિમાન ક્રેશ થવાની એક ઘટના બની હતી. બ્લુ રે એવિએશન કંપનીનું આ વિમાન હતું જે ખેતરમાં ક્રેશ થયું. એરંડાનું ખેતર છે, એરંડાના ખેતરમાં બ્લુ રે એવિએશન કંપનીનું એક વિમાન છે એ ક્રેશ થયું હતું. ત્યારે ટ્રેનિંગ લેતી મહિલા પાયલટ છે એ આ સમગ્ર ઘટનામાં ઘાયલ થઈ હતી, જ્યાં ટ્રેનિંગ મહિલા પાયલટને સામાન્ય ઈજાઓ પણ થઈ હતી. ઘટનાની જાણ થતાં જે ગ્રામજનો છે, ગ્રામજનો પણ ત્યાં દોડી આવ્યા હતા. જ્યાં ગ્રામજનોએ તંત્રને જે જાણ કરી હતી, ત્યારે જે વિમાન એક ટ્રેની જે વિમાન છે એ જે પટકા જ્યાં મહિલા પાયલટ છે તેને જે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ત્યારે આ સાથે જ મહેસાણાથી સંવાદદાતા કિશોર ગુપ્તા જોડાઈ ગયા છે. જે કિશોર, વાત કરવામાં આવે મહેસાણાના ઉચરપી ગામની ઘટના કે જ્યાં ટ્રેની વિમાન ક્રેશ થવાની ઘટના બની છે, શું છે વધુ વિગત?
જે મહેસાણા ઉચરપી ગામ એ એક વિમાન ક્રેશ થયું હતું, જે વિમાન મહેસાણાથી ટ્રેનિંગનું વિમાન હતું, જેની અંદર મહિલા પાયલોટ અને ટ્રેનિંગ માસ્ટર બંને બેઠા હતા. જે અગમ્ય કારણોસર કોઈ ટેકનિકલ ખામી સર્જાતા યા બીજું કોઈ પણ કારણસર વિમાન ક્રેશ થઈને ખેતરમાં પડ્યું હતું. વિમાન ખેતરમાં પડ્યું હતું અને મહિલા પાયલોટને થોડી ઈજા થઈ હતી.
જે કિશોર, વાત કરવામાં આવે કે અગાઉ પણ બ્લુ રે એવિએશન જે કંપની છે તેનું એક વિમાન ક્રેશ થવાની ઘટના બની હતી, ત્યારે ક્યાંક ને ક્યાંક આ કંપની ઉપર પણ પ્રશ્ન ઊભા થાય છે.
આ જેની તપાસ કંપની એવોઈસી જે કંપની છે એની તપાસ કરી રહી છે કે આ બનવાનું કારણ.
જી જી કિશોર, સમગ્ર માહિતી બદલ આભાર. ત્યારે મહેસાણાના ઉચરપી ગામ નજીક એક ટ્રેની વિમાન ક્રેશ થવાની ઘટના બની હતી, જ્યાં ધડાકેભેર વિમાન ક્રેશ થતાં જ મોટો અવાજ આવ્યો હતો અને અવાજ આવવાને કારણે ગ્રામજનો છે એ દોડી આવ્યા હતા, જ્યાં ગ્રામજનોને આશ્ચર્ય પણ થયું હતું. ત્યારે એરંડાનું ખેતર છે, એરંડાના ખેતરમાં વિમાન ક્રેશ થવાની આ ઘટના બની હતી. ગ્રામજનો તરત દોડી આવ્યા હતા. ગ્રામજનોએ મોબાઈલમાં જે વિડીયો કેદ કર્યા હતા, તંત્રને પણ જાણ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ જે કંપની છે બ્લુ રે એવિએશન, અગાઉ પણ આ પ્રકારની એક ઘટના બની હતી, વિમાન ક્રેશ થવાની એક ઘટના બની હતી, ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ તો આ દુર્ઘટનામાં જે મહિલા પાયલટ છે એ ઘાયલ થઈ હતી અને જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે.